તો ભાઈ, આવો આજે સવારનું કંઈક વ્યૂ છે. મારા ગામની જન્માષ્ટમી જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો હેલો my YouTube family, કેમ છો બધા? મજામાં? આપણા વિડીયો જોતા એ મજામાં જ હશે. અને ભાઈ, જો શું મસ્ત મજાનું સવાર થઈ ગયું છે. અને આજે કંઈ છે તો નહીં, પણ આજે અમારા કૃષ્ણભાઈના નિશાળ માટે કંઈક મૂર્તિ બનાવવાનું કીધું, તો શિવલિંગ બનાવે કે પછી ગણપતિ દાદા બનાવે. તો ચાલો તમને દેખાડું. તો અમારે કૃષ્ણભાઈ છે અને એ બનાવે છે મૂર્તિ. શું બનાવે મને ખબર નથી, બને પછી જોઈ લેજો. ત્યાં સુધી બ્લોગમાં એની સુધી બન્યા રહેજો અને મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આપણે કૃષ્ણભાઈએ કામ પૂરું, અડધું પૂરું કરી દીધું છે. અને ત્યાં સુધી તમારા ગામનું વ્યૂ જોઈ લો કે ભાઈ, આવો આજે સવારનું કંઈક વ્યૂ છે. તમારા ગામમાં શું ચાલી રહ્યું છે જરા કોમેન્ટ કરીને કહેજો. અમારા ગામમાં તો વાદળા છે અને વરસાદ કેટલા દિવસથી વરસાદ થયો નથી, એના માટે કપા પણ પીળો પડી ગયો છે. વરસાદ થાય તો સારું છે હવે. આપણે કૃષ્ણભાઈ અડધું કામ પૂરું કરી નાખ્યું છે, હવે થોડી વારમાં બની પણ જશે. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.
ફાઇનલી મિત્રો, આપણે કૃષ્ણભાઈ શિવલિંગ પૂરી કરી નાખી છે. જોઈ લો, આ રીતે કઈ કૃષ્ણભાઈએ શિવલિંગ બનાવી છે. તો ભાઈ, કેવી લાગી જરાક કમેન્ટ સેક્શનમાં કહેજો અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો જરાક કહેજો કમેન્ટ સેક્શનમાં. હા, મારા કૃષ્ણભાઈ છે. કેટલામાં ભણેલા? પાંચમું ભણે છે. એને સાહેબે કીધું સ્કૂલમાંથી કે શિવલિંગ ક્યાં ગણપતિ દાદા કોઈ પણ તમને જે પણ આવડે એ બનાવીને લેતા આવજો. તો આપણે કૃષ્ણભાઈ શિવલિંગ બનાવી છે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ સેક્શનમાં કહેજો અને મારા ગામની જન્માષ્ટમી જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હમણાં જન્માષ્ટમી આવે છે તો એનો પણ આપણે બ્લોગ બનાવીશું. તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.